હનુમાન બાહુક શ્લોક નંબર 9. દવન દુવન દલ ભુવન વિદિત બલ બેદ જસ ગાવત વિબુદ્ધ બંદી છોર કો પાપ તાપ તિમિર તુહિન વિઘટન પટુ સેવક સરોરુહ સુખદ ભાનુ ભોર કો લોક પરલોક તે બિસોંક સપને ન શોક તુલસી કે હિય હે ભરોસો એક ઓર કો રામ કો દુલારો દાસ બામદેવ કો નિવાસ નામ કલી કામતરુ કેસરી કિશોર કો. ભાવાર્થ: રાક્ષસોની સેનાઓનો નાશ કરવાવાળા, 14 લોકોમાં જેનું બળ પ્રસિદ્ધ છે, દેવતાઓને રાવણના બંધનથી મુક્ત કરવાવાળા એવા શ્રી હનુમાનજીનો યશ વેદો ગાય છે. શ્રી હનુમાનજી મહારાજ પાપરૂપી અંધકાર અને ત્રણેય તાપરૂપી, એટલે કે દૈહિક, દૈવિક અને ભૌતિક કષ્ટરૂપી ઝાકળનો નાશ કરવામાં પ્રવીણ અને સેવકરૂપી કમળને પ્રફુલ્લિત કરવામાં પ્રાતઃકાળના સૂર્ય સમાન છે. તુલસીદાસજીના હૃદયમાં મહાબલી શ્રી હનુમાનનો જ ભરોસો છે, એટલે એમને લોક અને પરલોકથી ચિંતા મુક્ત છે. સ્વપ્નમાં પણ એમને કોઈ શોક નથી. એવા શ્રી રામજીના લાડલા શિવજીનું સ્વરૂપ, એટલે કે 11 રુદ્ર પૈકી એક એવા શ્રી હનુમાનજીનું નામ કળિયુગમાં કલ્પવૃક્ષ સમાન છે. જય શ્રી રામ, જય બજરંગબલી.